છોટાઉદેપુર ખાતે નિશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા વિઝન અંતર્ગત ચોથી જાકે સ્વસ્થ રહી રાષ્ટ્ર નિર્માણમાં સહયોગ આપે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે દેશવાસીઓના સ્વાસ્થ્ય માટે સતત ચિંતાશીલ પ્રધાનમંત્રી દ્વારા મીડિયા કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ દ્વારા તેઓ ફિટ રહે અને કોઈ આરોગ્ય સંલગ્ન ઈસ્યુ જણાય તો સત્વરે સારવાર કરાવી શકાય તે દૂરદેશીથી પત્રકાર ભાઈઓ અને બહેનો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં વિવિધ જિલ્લાઓમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજે છોટાઉદેપુર ખાતે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો માટે જિલ્લા માહિતી કચેરી છોટાઉદેપુર અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો જેમાં પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના તેત્રીસ મીડિયા કર્મચારીઓએ મેડિકલ ટેસ્ટ કરાવી હેલ્થ સુરક્ષા સુનિશ્ચિત કરાવી હતી જિલ્લા માહિતી કચેરી છોટાઉદેપુર અને રેડ રેડક્રોસ સોસાયટીની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બ્લડ રિપોર્ટ ના રોગ સાથે જ લિપિડ પ્રોફાઇલ કિડનીના રોગ સાંધાના રોગો હાડકાં માટેના થાઇરોઇડ વિટામિન બી ટ્વેલ્વ વિટામિન ડી ડાયાબિટીસ પ્રોસ્ટેટ ટેસ્ટ ચેસ્ટ એક્સરે હૃદયની તપાસ ઇસીજી બહેનો તપાસ માટે મેમોગ્રાફી તપાસ તેમજ સર્વાઇકલ કેન્સર માટે પેપ ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા આ પ્રસંગે જિલ્લા સહાયક માહિતી નિયામક ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ટેકનિકલ સ્ટાફ

ચોથી જાગીર સ્વસ્થ રહે એ હેતુ માટે મીડિયા મિત્રોનો હેલ્થ ચેકઅપ કેમ્પની શરૂઆત કરાવી હતી મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પની શૃંખલાને આગળ વધારતા માહિતી ખાતો અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં છોટાઉદેપુર જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તેત્રીસ જેટલા પત્રકાર મિત્રો